નમસ્કાર મિત્રો, ઘણા ખેડૂત મિત્રોના મને ફોન આવ્યા છે અને જણાવ્યું છે કે એમના પપૈયાના સીડનું જર્મિનેશન સારું એવું નથી થયું અને એમના બીજ ફેલ ગયેલ છે. તો મિત્રો, જો તમે પણ વિડીયોમાં બતાવ્યા પ્રમાણે દરેક સ્ટેપને ફોલોઅપ કરશો તો તમારા પપૈયા પણ સારા એવા જર્મિનેશન થશે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને મારી ચેનલ. હવે મિત્રો, સૌથી પહેલાં આપણે પપૈયાના સીડને બારથી ચોવીસ કલાક માટે પાણીમાં પલાળી દેવાના છે અને ત્યારબાદ એને પાણીમાંથી કાઢી એને હવામાં થોડા સમય માટે ખુલ્લા કરી દેવાના છે, જેથી એનું પાણી ઉડી જાય. અને ત્યારબાદ એમાં ફંજીસાઇડ પાવડર ભેળવી અને તમે જોઈ શકો છો એ પ્રમાણે બેગ ભરી અને એમાં ચારથી પાંચ દાણા આપણે દરેક બેગમાં આ રીતે મૂકી દેવાના છે અને ત્યારબાદ એને માટીથી આ રીતે કવર કરી લેવાના છે. મિત્રો, બેગને ઉપરથી એક ઇંચ જેટલી ખાલી રાખી અને ઉપર પપૈયાના બીજના દાણા મૂકી આ રીતે માટીથી કવર કરી લેવાની. મિત્રો, પપૈયાના બીજ વધુ ઊંડા ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો પપૈયાના બીજ વધુ પડતા બેગમાં ઊંડા જશે તો એ ઉગાવો ઝડપથી નહીં થાય. હવે ત્યારબાદ એમાં ફુવારાથી, ઝારાથી અથવા પંદર લીટર દવાના પંપથી તમે આ રીતે પાણીનો છંટકાવ કરવાનો છે. પાણી દરરોજ આપવાનું છે. ત્યારબાદ મિત્રો, પપૈયાના બેગને આ રીતે પ્લાસ્ટિકથી કવર કરી લેવાનું છે, જેથી એમાં ઉગાવો ઝડપથી થાય. મિત્રો, પાણી આપણે દરરોજ આપવાનું છે અને પાણી બેગમાં અંદર નીચે સુધી ઉતરે એ રીતે આપણે પાણી આપવાનું છે, જેથી આપણા પપૈયાનું બીજ ઝડપથી અને સારો ઉગાવો થાય. તો મિત્રો, તમે જોઈ શકો છો ચારથી પાંચ દિવસમાં આપણા આ પપૈયાના સીડ જર્મિનેશન થઈ ગયેલ છે અને ત્યારબાદ આપણે પ્લાસ્ટિક હટાવી અને આ રીતે પિંજરા રાખી અને નેટથી કવર કરી લીધેલ છે.
અને તમે જોઈ શકો છો કે આપણા પપૈયાના સીડ ખૂબ સારી રીતે જર્મિનેશન થયેલ છે. હવે મિત્રો, આ તમે જે પપૈયાના રોપ જોઈ શકો છો કે આપણા પંદરથી વીસ દિવસમાં આપણા પપૈયાના રોપ સારા એવા જર્મિનેશન થઈ ગયેલ છે અને એક સરખી હાઇટ સાથે, એક સરખા ઉગાવા સાથે આપણા પપૈયાના રોપ તૈયાર થઈ ગયેલ છે. અને જે આપણે એક બેગમાં ચારથી પાંચ બી નાખ્યા હતા એ દરેક બી સારી રીતે એમાં જર્મિનેશન થયેલ છે. આ રીતે તમે જોઈ શકો છો, બીજી બેગમાં પણ ત્રણથી ચાર રોપ આપણા જર્મિનેશન જોવા મળેલ છે. તો મિત્રો, ખાસ પપૈયાના રોપ તૈયાર કરવા માટે એમાં પાણીનું ખાસ ધ્યાન રાખવાનું છે. દરરોજ ઝારા અથવા પંદર લીટરના પંપથી દરરોજ પાણી આપવાનું છે. એક પણ દિવસ પાણી આપવાથી ચૂકવાનું નથી. અને એને તમે જોઈ શકો છો કે આપણા આ જે રોપ છે એ દસ દિવસના પપૈયાના રોપ છે અને ખૂબ સરસ રીતે એમાં જર્મિનેશન થયેલ છે.
બીજું મિત્રો, આપણે પપૈયાના સીડ જર્મિનેશન માટે આપણે જાન્યુઆરી મંથમાં વધુ પડતી ઠંડી હોય છે તો પણ ઘણા ખેડૂત મિત્રો પપૈયાનો સીડ વાવી દે છે અને એનો ઉગાવો સારો એવો મળતો નથી.
એક સરખી હાઇટ સાથે એક સરખા રોપ તૈયાર થયેલ છે.
તો મિત્રો, ઉતાવળ ન કરતા પંદર ફેબ્રુઆરી બાદ, એટલે કે થોડી ઠંડી ઓછી થયા બાદ આપણે પપૈયાનો સીડ જર્મિનેશન માટે વાવશું તો સારો એવું રિઝલ્ટ જોવા મળશે. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો.
તો.
Thank you મિત્રો, ધન્યવાદ.